ગોધરા ઓલ ઇન્ડિયા ગુજરાત હજ વેલફેર કમિટી ટીમ હાજીઓની ખિદમતમાં બન્યું સક્રિય, જેમાં ગુજરાત હજ કમિટીના ચેરમેન હાજી ઇકબાલભાઈ સૈયદ, વાઇસ ચેરમેન નાહિનભાઈ કાઝી, સચિવ ઇમ્તિયાઝ ઘાંચી સહિત ગુજરાત હજ કમિટીના તમામ મેમ્બર્સની આગેવાની હેઠળ ઓલ ઇન્ડિયા ગુજરાત હજ વેલફેર સોસાયટીના પ્રમુખ હાજી ઇસહાક મામનીના માર્ગદર્શન હેઠળ પંચમહાલ, દાહોદ તેમજ મહીસાગર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતના જે હાજીઓ હજ માટે અહેમદાબાદ એરપોર્ટથી રવાના થયા હતા, તેઓને કોઈ તકલીફ ન પડે તે માટે ઓલ ઇન્ડિયા ગુજરાત હજ વેલફેર સોસાયટીના પ્રેસિડેન્ટ હાજી ઇસહાક મામની, અસલમ દુર્વેશ, હાજી મોહસિન વહાબ, મુજ્જસમ મામની સહિત સમગ્ર ટીમ મેમ્બર્સ 4 દિવસ સુધી અમદાવાદ એરપોર્ટ પર હાજર રહી હાજીઓની ખિદમત કરવામાં આવી. આ હજ કમિટીની ખિદમતને લઈને હાજીઓ તેમજ તેઓના સગા સંબંધીઓમાં ખુશી જોવા મળી, જે લઈને તમામ મેમ્બર્સને દુઆઓથી નવાજ્યા હતા.